નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં તમને જણાવીશ કે હાલમાં જ ચૂંટણી વિભાગ દ્વારા મતદારની સઘન ગણતરી ફોર્મ તમને મળ્યું હોય છે, અથવા જો તમને ન મળ્યું હોય તો તમે ઓનલાઈન પણ એ ભરી શકો છો. એનો વીડિયો મેં ઓલરેડી બનાવેલો છે અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો મિત્રો, તમને આ ફોર્મ મળી ગયું છે તો એમાં મિત્રો આપણે સંબંધીનું જે વિધાનસભા મત વિભાગનું નામ છે, વિધાનસભા મત વિભાગનો નંબર, ભાગ નંબર, અનુક્રમ નંબર, આ બધું આપણને ખ્યાલ નથી હોતો કે આપણે ક્યાંથી મેળવવું. તો મિત્રો, આપણે ઓનલાઈન આ તમામ નંબર આપણે ઓનલાઈન મેળવી શકીએ છીએ. તો પહેલાં પ્રથમ તો આપણે સંબંધી કોણ છે આપણા ચૂંટણી કાર્ડમાં એ જાણવા માટે તમારે ઓનલાઈન તમે ગૂગલમાં વોટર લિસ્ટ લખશો તો જો આ બીજા નંબરનું ઓપ્શન છે સર્ચ ઇન ઇલેક્ટરલ રોલ, તો તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, અંદર તમને આવી રીતના ઓપ્શન જોવા મળશે. અહીંથી તમારે ઈપીઆઈસી નંબર એટલે કે તમારો જે ચૂંટણી કાર્ડનો નંબર છે એના ઉપરથી તમે સંબંધીનું નામ અહીં ચેક કરી શકો છો કે તમારા ચૂંટણી કાર્ડમાં કોણ સંબંધી છે. મોસ્ટ ઓફ ફાધર અથવા મધર હોય છે. તો તમારે અહીંયા તમારો ઈપીઆઈસી નંબર એન્ટર કરી દેવાનો છે. ચૂંટણી કાર્ડમાં તમે જોશો તેમાં એક નંબર આપેલો હશે, એ તમે એન્ટર કરશો ત્યારબાદ સ્ટેટ સિલેક્ટ કરી લેવાનો છે. સ્ટેટ એટલે ગુજરાત આપણે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ કેપ્ચા કોડ અહીંયા બાજુમાં એન્ટર કરી અને ત્યારબાદ સર્ચ પર તમારે ક્લિક કરી દેવાનું છે. તો ફટાફટ આપણે કેપ્ચા કોડ એન્ટર કરી દઈએ. મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, કેપ્ચા કોડ નાખીને સર્ચ પર ક્લિક કરશો એટલે જો તમારી તમામ ડિટેલ અહીં જોવા મળશે. તો મિત્રો, જો અહીંયા સંબંધીનું નામ એવું તમને ઉપર જોવા મળશે. તો કોણ સંબંધી છે એ તમારું નામ જોઈ લેવાનું છે. મોસ્ટ ઓફ તમારા ફાધર સંબંધી હોય છે. હવે મિત્રો, બે હજાર બેમાં જે એસઆઈઆરની ગણતરી થઈ હતી ત્યારે તમારા ફાધર, તમારા જે સંબંધીનું નામ છે એ કયા મત વિભાગમાં, એ કયા એસેમ્બલીમાં એને વોટિંગ કર્યું હતું. દાખલા તરીકે મોસ્ટ ઓફ ગામડાનું હોય છે. હાલમાં ભલે ગમે એનું સરનામું હોય એમના તમારા ફાધરનું અથવા મધરનું, પણ બે હજાર બેમાં જે પણ એસેમ્બલીમાં એમને વોટિંગ કર્યું છે વિધાનસભા મત ક્ષેત્રમાં, તો ત્યાંનું તમારે વોટર લિસ્ટ ડાઉનલોડ કરવાનું થશે. તો તે ડાઉનલોડ કરવા માટે તમારે voter E C I dot G O V dot in એની ઉપર તમારે સર્ચ કરી લેવાનું છે ગૂગલમાં. હવે જો ત્યાં તમને બીજા જ નંબરનું જાય વોટર સર્વિસ પોર્ટલ એવું તમને જોવા મળશે, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે એની માથે. મિત્રો, બે હજાર બેની એસેમ્બલીની જે સઘન સુધારણા થઈ હતી SIR, એનું લિસ્ટ ડાઉનલોડ કરવા માટે આપણે અહીંયા ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, અહીંયા જો આવી રીતનું ઇન્ટરફેસ જોવા મળશે. હવે અહીંયા નીચે સ્ક્રોલ કરશો, જો અહીં સર્વિસ લખેલું છે બાજુમાં, અને ત્યાં નીચે જુઓ ફિલ એન્યુમરેશન ફોર્મ અને search your name in last S I R. તો આપણે આપણા ફાધરનું અથવા મધરનું લાસ્ટ એસઆઈઆરમાં નામ સર્ચ કરવા માટે એનો અનુક્રમ નંબર છે, ભાગ નંબર છે, વિધાનસભા મતક્ષેત્રનો નંબર છે, ડાઉનલોડ કરવા માટે search your name in last S I R પર ક્લિક કરી દેવાનું છે.
વીડિયો પૂરો જોજો એટલે પૂરી માહિતી મળે. ત્યારબાદ જો અહીંયા તમને સ્ટેટ સિલેક્ટ કરવાનું કહેશે, તો અહીંયા આપણે ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે. ગુજરાત સિલેક્ટ કરીને વ્યૂ પર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, ગુજરાતની તમામ વિધાનસભાની સીટો અહીં તમને જોવા મળશે. એસેમ્બલીનો નંબર અને એસેમ્બલીનું નેમ તમને જોવા મળશે. જો માંડવી, ભુજ, અંજાર, રાપર એકસો ને બ્યાસી છે ટોટલ ગુજરાતમાં. તો બે હજાર બેમાં તમારા માતા અથવા પિતા જે પણ સંબંધી તમારા ચૂંટણી કાર્ડમાં નામ છે જેનું, એ બે હજાર બેમાં કઈ વિધાનસભા એસેમ્બલીમાં એને વોટિંગ કરતા હતા એ તમારે અહીંથી એની લિસ્ટ ડાઉનલોડ કરી લેવાની છે. તો દાખલા તરીકે આપણે એક એસેમ્બલીની લિસ્ટ અહીંથી ડાઉનલોડ કરી લઈએ. મિત્રો, આ એક જીપ ફાઇલ તમારે ખુલશે. એસેમ્બલી હોય એમાં ઘણા બધા ગામ આવતા હોય, ત્યારબાદ તાલુકો આવતો હોય, તો એવી રીતના ઘણા બધા પીડીએફ તમે અહીં ખોલશો. જો જીપ ફાઇલ છે, જીપ ફાઇલ આપણે ખોલવા માટે જો આપણે માય ફાઇલમાં જઈ અને જે પણ જીપ ફાઇલ છે એને તમારે એક્સટ્રેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જો એને ઓપન કરશું ફોલ્ડર એટલે ઘણી બધી પીડીએફો તમને જોવા મળશે. જો અહીં એક એસેમ્બલીમાં ઘણા બધા ગામ આવે છે અને ઘણી બધી લિસ્ટ અહીંયા જોવા મળશે. દાખલા તરીકે કોઈ પણ આપણે ઓપન કરી લઈએ તો દાખલા તરીકે આ બાબરા તેતાલીસ બાબરા મત વિસ્તારનો પીડીએફ છે બે હજાર બેની. હવે મિત્રો, જે SIR ફોર્મમાં આપણે લખવાનું છે કે વિધાનસભા મત વિભાગનો નંબર અને નામ, તો અહીંયા તમને ઉપર જોવા મળશે તેતાલીસ નંબર અને બાબરા વિધાનસભા. ત્યારબાદ ભાગ નંબર જો અહીંયા સાઈડમાં ખૂણામાં તમને જોવા મળશે એકસો બેતાલીસ ઓબ્લિક એકસો ને ચોર્યાસી. લોકસભા મત વિભાગનો નંબર પણ અહીં જોવા મળશે. ત્યારબાદ જો અહીંયા સુધારણા વર્ષ બે હજાર બે જોવા મળશે, ગામનું નામ અહીંયા તમને જોવા મળશે. ત્યારબાદ મિત્રો, આ પીડીએફમાં દાખલા તરીકે ભાયાવદર ગામ છે તો તેના તમામ મતદાનનું લિસ્ટ અહીં તમને જોવા મળશે. આમાં મિત્રો આપણે જો અટક વાઇઝ આપણે આપણું નામ ગોતી શકીએ છીએ લિસ્ટમાંથી. હવે એનો SIR જે ફોર્મ આપેલું છે આપણને ગણતરી ફોર્મ, એમાં આપણે એક અનુક્રમ નંબર લખવાનો હોય છે આપણા સંબંધીનો. તો મિત્રો, અહીંયા અનુક્રમ નંબર તમને જોવા મળશે લાસ્ટમાં એ છે, તો તમે અહીંથી ગોતી શકો છો. હવે તમે કહેશો કે આટલી બધી પીડીએફો છે એમાં આપણા ગામની કઈ પીડીએફ આપણે ઓપન કરવી? વન બાય વન ખોલી ખોલીને જો ગોતવા બેસીએ તો મિત્રો ઘણો બધો સમય એમાં લાગી જાય. તો મિત્રો, દાખલા તરીકે આપણે વન બાય વન ખોલીએ, જો એ નંબર તમે જોઈ શકો છો, કોઈ પણ પીડીએફ છે એની પાછળ નંબર લખેલો છે છન્નું પંચાણું ચોરાણું. તો મિત્રો, આ નંબરથી આપણે આપણા ગામનું નામ ગોતી શકીએ છીએ. એના માટે મિત્રો તમારે voter dot E C I dot G O V dot in પર આવી જવાનું છે. આ વેબસાઇટ ઉપર ગૂગલમાં સર્ચ કરશો એટલે આપણે જે જ્યાંથી ડાઉનલોડ કરી હતી એ વેબસાઇટમાં આવી જવાનું છે. હવે મિત્રો, આ વેબસાઇટમાં આવ્યા બાદ આપણે આપણું નામ કઈ રીતના સર્ચ કરશું આપણા ગામનું, તો મિત્રો ઉપર જુઓ, તમને લોગિન અને સાઇન અપ એવી રીતના બે ઓપ્શન જોવા મળશે. ફર્સ્ટ વખત જો તમે આ વેબસાઇટમાં આવો છો તો તમારે સાઇન અપ કરવાનું રહેશે, એટલે કે નાનું એવું રજિસ્ટ્રેશન તમારે કરાવવાનું થશે. તો અહીંયા રજિસ્ટ્રેશનમાં બીજું કંઈ નથી, તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને તમારો ચૂંટણી કાર્ડ નંબર, આ ત્રણ વસ્તુથી તમે સાઇન અપ થઈ શકો છો. ત્યારબાદ મિત્રો તમારે લોગિન થવાનું રહેશે. તો લોગિન થવા માટે મિત્રો તમારે તમારો મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી અથવા ઈપીસીઆઈ નંબર એટલે કે ચૂંટણી કાર્ડ નંબર, કોઈ પણથી આપણે જો એ લોગિન થઈ શકીએ છીએ. તો આપણે મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ નાખી અને રિક્વેસ્ટ ઓટીપી પર તમારે ક્લિક કરી દેવાનું છે. મિત્રો, એક મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. એ ઓટીપી અહીંયા નાખીને વેરીફાઈ લોગિન પર ક્લિક કરશો એટલે પાછા આપણે હોમ પેજ ઉપર આવી જશું. ઉપર જો અહીંયા જ્યાં લોગિન આવ્યું હતું ત્યાં અનઆઈડેન્ટિફાઈ એવું લખેલું તમને જોવા મળશે. હવે મિત્રો, તમારે ફિલ એન્યુમરેશન ફોર્મ છે એ ઓનલાઈન પણ આપણે અહીંથી ભરી શકીએ છીએ. જો તમારે ઓફલાઈન નથી ભરવું અને અહીંથી ઓનલાઈન ભરી દેવું છે તો એ પણ કરી શકીએ છીએ. તો મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવાનો વીડિયો મેં ઓલરેડી બનાવી દીધો છે. તો મિત્રો, એ ફિલ એન્યુમરેશન ફોર્મ છે એની ઉપર જ આપણે અત્યારે ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ મિત્રો, તમારે આવો ઓપ્શન જોવા મળશે. અહીંયા તમારે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે સૌપ્રથમ તો તો આપણે ગુજરાત સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ મિત્રો, તમારે તમારો ચૂંટણી કાર્ડનો નંબર છે એ એન્ટર કરી દેવાનો છે અને સર્ચ પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ મિત્રો આપણે સર્ચ પર ક્લિક કરશું એટલે આપણી તમામ ડિટેલ અહીં તમને જોવા મળશે. નીચે અહીંયા પાછો એક મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે તમારે અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરી દેવાનું છે. એક ઓટીપી મોકલવામાં આવશે, એ ઓટીપી એન્ટર કરીને તમારે વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમને જો અહીં ત્રણ ઓપ્શન જોવા મળશે. આમાં મિત્રો આપણે બીજા નંબરનું છે જે my parents name, એની ઉપર તમારે ટીક કરી દેવાનું છે. જેવું જ મિત્રો આપણે ટીક કરશું એટલે નીચે જો એટલે ઓપ્શન ખુલી જશે. અહીંયા સૌપ્રથમ આપણે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે, એટલે ગુજરાત સિલેક્ટ કરી લઈએ. ત્યારબાદ જે પણ એસેમ્બલીમાં આપણા માતા અથવા પિતા જે વોટિંગ કરતા હતા બે હજાર બેમાં, એ એસેમ્બલી આપણે સિલેક્ટ કરી લેવાની છે. તો આપણે જે પીડીએફ ડાઉનલોડ કરેલી હતી તેતાલીસ બાબરા વિધાનસભાની, તો એ અહીંથી ટીક કરી લઈએ. હવે જો અહીંયા આપણે સિલેક્ટ કે જે પણ પોલિંગ બૂથ ઉપર આપણા માતા અથવા પિતા વોટિંગ કરતા હતા એ અહીંથી આપણે સિલેક્ટ કરી લેવાની છે. હવે જો અહીંયા તમને જોવા મળશે તમારું ગામનું નામ અને બાજુમાં જે નંબર આપેલા છે એકસો પાંચ, એકસો બે, એકસો બાર, જે પણ નંબર આપેલા છે એકસો સોળ વડિયા, પછી નીચે જો એકસો બત્રીસ, તો કોઈ પણ ગામનું નામ આપણે સિલેક્ટ કરી લેવાનું છે. તમારું ગામ તમારે અહીંથી સિલેક્ટ કરવાનું છે. મિત્રો એકસો ને બત્રીસ સનાળા, દાખલા તરીકે મારે સનાળા ગામ છે મારું અને મારે એમાં મારા માતા અથવા પિતા વોટિંગ કરતા હતા, તો એકસો બત્રીસ નંબરની જે પીડીએફ આગળ ડાઉનલોડ કરેલી હતી એમાં મિત્રો આપણે એકસો ને બત્રીસ નંબરની જે પીડીએફ છે એ ઓપન કરવાની છે. એટલે સનાળા ગામની આખી ડિટેલ એમાં તમને જોવા મળશે. આખું તમે મતદારનું લિસ્ટ એમાં જોઈ શકો છો. તો જો આ મેં ઓપન કરી લીધી છે એકસો ને બત્રીસ નંબરની પીડીએફ.
બાબરા વિધાનસભાની. તો જો મુખ્ય શહેરનું નામ સનાળા આવી ગયું છે. હવે એનો ભાગ નંબર ઉપર જો તમને જોવા મળશે એકસો બત્રીસ ઓબ્લિક એકસો ચોર્યાસી અને વિધાનસભાનું નામ છે તેતાલીસ બાબરા. હવે મિત્રો, અનુક્રમ નંબર આપણે કઈ રીતના ગોતશું? તો અહીં તમે જે પણ વિધાનસભાના પોલિંગ બૂથની જેટલા પણ એમાં મતદારો નોંધાયેલા છે બે હજાર બેમાં જેની નોંધણી હતી એમાં, એ બધાયના નામ અહીં તમને જોવા મળશે. અટક વાઇઝ તમારે તમારા પિતા અથવા માતાનું નામ તમારે અહીંથી ગોતી લેવાનું છે અને એની સામે જે આ નંબર આપેલા છે એ અનુક્રમ નંબર છે. તો એ અનુક્રમ નંબર તમારે તમારા જે મતગણતરી ફોર્મ આપેલું છે એમાં તમારે લખવાનો થશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. Thank you for watching.